ભારતીય શાસ્ત્રમાં હોળીના પવનની જે દિશા હોય એના પરથી પણ વર્ષનું નક્કી કરવામાં આવે છે. તો આ વખતે જે હોળીની જે પ્રગટાવવામાં આવી ત્યારે જે પવન છે એ ઈશાન દિશા તરફ હતો, એટલે કે વર્ષ સોળાની થવાની શક્યતા છે. જ્યારે હોળીની જાળ સતત ઉપર જઈ રહી હતી, જેના કારણે યુદ્ધ અને લડાઈ થવાની, રાજનીતિની અંદર ખળભળાટ થશે અને યુદ્ધ અને લડાઈની પણ શક્યતા દેખાઈ રહી છે. હોળીની જાર ઉપરથી જે નિર્ણય છે એ જાણકારોનું કહેવું છે કે યુદ્ધ અને લડાઈની શક્યતા છે. જ્યારે ખેડૂતો માટે જે વરસ છે એ સોળાની થવાની શક્યતા દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આથી પણ વિશેષ જો તમારા ગામના કોઈ અનુભવી હોય તો એમના કોન્ટેક નંબર અને નામ આપ કિસાન સંવાદ ચેનલને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવજો.